જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો AMRATBAPA MELDI ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમરત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમરત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમરત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડીધામ અમરત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
બોલો અમરત બાપાની મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય અમરત બાપાની જય. માડી રામ રામ. મારા મારા પરિવારના રામ રામ માડી. હું દેવ દુઃખ જાણતા પહેલાં માડી હું મારી ભૂલ જે પહેલાં થઈ હોય એ બધી સ્વીકારું છું અને મારી માફ કરજો અને રસ્તો સારો બતાવજો મારી માં. જેમ કે ઘણી જગ્યાએ મેં જોવડાવ્યું છે, ત્યાં કોક કે તમારે સધી મઢમાં નથી, તમારે સધી રહી જઈ છે કે તારા પપ્પા થયા છે, પણ મને કાંઈ રસ્તો મળ્યો નથી માડી. આ તમારા દારે આવ્યો છું માડી, કાંઈક સાચો રસ્તો બતાવજો માડી.
સધી મઢમાં નથી.
હમ
કોણ કહીશ?
એ અમે એક હુડજ હુડજ ગયા હતા ને આપણે, હુડજ એક ભૂવો હતો મેલડીમાંનો, હુડજ હુડજ ગામ સાણંદ પહેલાં ત્યાં ગયા હતા.
હમ
ત્યાં એ ભુવાએ એવું કીધું હતું.
તો પૂછી લે ને પણ કે ભાઈ સધી ચમ અંદર નથી?
એ પૂછ્યું હતું મેં તો મને કે ત્યાં જઈને કે માફી માગજો કે. તો હું
અરે પણ કેમ નથી એમ કહું છું.
એ પણ એ તો હવે એ બેમાંથી કોઈ છે નહીં મારી.
હમ
એ ભુવાજી હવે રહ્યા નહીં દુનિયામાં. એ શોર્ટ સર્કિટ થયા હતા ને ત્યાં, તો એ આપણે ભુવાજી અને ભુવાજી ઘરના બંને મરી ગયા હતા.
હવે તને હું કહું, કોક તમને એમ કહી દે કે તમને ભૂતનું દુઃખ છે, તમને ભૂત દુઃખ આલે, તો આપણે જે જગ્યાએ જઈએ ત્યાં ભૂત જ આપણને કે કે કરવાનું ને કે અમે એક જગ્યાએ ગયા હતા અને અમને એવું કીધું છે કે તમને ભૂતનું દુઃખ છે. અરે તમે પેલા તમે તમારા ગુનાને ભૂલ તો ગોતો તો દેવ પકડાશે ને.
હા માં, હા સાચી વાતમાં.
અને આપણે શું કરવા માતાજીને મઠોમાં બેહાડવાની? આપણા હૃદય આટલું મોટું નથી?
હા સને મારી.
હમ
હા માં.
એક સમયે કદાચ માળા ફેરવવાનું ભૂલી જાય ને, અને માળા આપણે આપણે માળા ફેરવવા વાળો હોય ને તો એ કદાચ માળા ફેરવે તો દુનિયાને ખબર પડે કે ભક્તિ કરતો હશે.
હા માં. હા
પણ માળા એ આપણી જબાન જ છે. તું મનો મન રટન કરતો જાય, કરતો કરતો જાય, કરતો જાય મનો મન, તો એ માળા જ ફેરવી કહેવાય.
હા હા માં.
એને ગુપ્ત ભક્તિ કહેવાય. શું કહેવાય? ગુપ્ત ભક્તિ કરો છો તમે, કોઈને ખબર ના પડે, કોઈને જાણ ના પડે.
ગુપ્ત ભક્તિ કહેવાય માં. હા માં.
એટલે ભક્તિ ના માર્ગ પાછા જુદા. અને અત્યારે લોકો એક જ વાત કરે છે કે માતાઓ મઢમાં નથી, તો આપણે એવો પ્રશ્ન કરવાનો, તમારા મઢમાં છે કે નહીં?
હા,
કે કે છે, તો તમારી કેમની બેઠી ને અમારી બેઠી નહીં?
સાચી વાત માં, સાચી વાત.
તમે પ્રશ્ન કરતા શીખી જાઓ.
હા માં.
કોક આપણને એવું કહે કે સધી માતા મઢમાં નથી, તો કે હારું, અમારે તમારી માતા બેઠી છે ને મઢમાં, એવી રીતે અમારે બેહાડવી છે, તમે અમને બતાવો.
હમ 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 છે બતાવો, વાત સાચી માં.
કોક કહે ને તમે માની લો છો, અને આપણે શું કરવા બેહાડવી છે?
હમ
હું એમ કહું છું, આપણે ઉઠતા જાગતા બેઠતા જતા આવતા સધી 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 કરીએ તો કેટલી રાજી થાય.
હા માં. સદી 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 સદી. હા, બહુ રાજી થાય મારી માં.
કદાચ તું હવારમાં દીવો કરીને તારા કામ ધંધે કે હગાવાલે જાય ને તો ચાર પાંચ કલાક પછી એ દીવો તો ઓલવાઈ જશે, પણ કદાચ હૃદયમાં ચાલતો હશે ને તો એ પરમાત્મા પોતે ના ઓલવી એક.
હા હા, એની ઓલો ના ઓલો. સાચી વાત માં, સાચી વાત, સાચી વાત માં.
હમ લોકો લોકો પેલા તેલ ના કરતા હવે ઘીના કરવા માંડ્યા, પણ માતાના તેલને ઘીની નથી પડી.
હા હા માં.
એક દીવો આવડો કરો માતાજીનો સધીમાનો કે આવડો મોટો કરો, એને દીવાની નથી પડી.
હા હા, નથી.
તમે નાનું મંદિર લઈને બેહાડો કે મોટું દહ લાખનું બનાવો, એને એની નથી પડી. એ તો એવું કે કે મારો દીકરો પાણી પીવન જય સધી કે ને ત્યાં હું રાજી છું.
સાચી માં, સાચી વાત માં, સાચી વાત.
મારો દીકરો જમવા બેહે અને એવું કે કે જય સધી એટલે પછી રાજી થાય.
હા હા માં. હા માં.
થાય કે નહીં?
હા થાય માં.
થાય ને.
હા હા
આજનો માણસ અજ્ઞાની, એને ગુરુની સખત જરૂર છે. અને આ કળિયુગમાં મારા જેવી કોઈ પાછી ગુરુ નહીં.
હા માં. હા, નહીં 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 માં, સાચી વાત માં, સાચી વાત, સાચી વાત માં, સાચી વાત માં.
હમ અને તમે માનો છો ને કે વાત સત્ય છે.
હા હા માં.
જો તમે કદાચ કોક કોક કોઈ ગમે તે જગ્યાએ જતું હોય, માન તું નાનું મોટું ગમે તે કામ કરતો હોય, બરોબર, તું કામ કરતો હોય ને માં સધી માં સધી માં સધી માં સધી કર, તો એ સધી તારું કેટલું ધ્યાન રાખ.
હા માં સતી, માં સતી. હમ હા માં.
મારો દીકરો મારું ધ્યાન રાખે ને મારું ભજન કરે છે એટલે પાછી મારે ધ્યાન રાખવા ઊભું રહેવું પડે.
હા માં.
પણ અત્યારે માણસ શું કરે? મોટા મંદિરો માતા ગોતસ, મોટા ફોટા માતા ગોતસ, મોટો મોટો ખર્ચો કરીને માતાઓને રાજી કરે છે.
હા માં.
અલા તમે દસ લાખનો માંડવો નાખો ને
હમ
અને માતાજીને રાજી કરો ને તો એ માતાજી એવી રીતે રાજી નહીં થતી.
હા
પણ તમે કદાચ દસ લાખનો માંડવો સધીનો કરો અને એક વાહણ ધોવા વાળી કદાચ ભૂખી રહી જાય ને તો બર્યું આ અવતારમાં ખોટ પણ હું માતા છો.
હા હા સાચી વાતમાં, સાચી વાત, સાચી સાચી વાત, સાચી વાત.
હા, દસ લાખનો માંડવો કરો અને એક વાહણ ધોવા વાળી કદાચ ભૂખા પેટે એના એના ઘરે જતી રહે ને તો પાછી આ સધી તારું ના કરે પણ એનું કરી નાખા.
હા હા માં.
આ સધી તને દીકરો ના દે પણ એને દે દે દે, કારણ કે એનો સાચો ભાવ હતો ને એટલે મહેનત કરીને ગઈ છે.
હા હા માં. હમ
એટલે માનું બધે ધ્યાન છે અને માની નજરથી આ કોઈ દુનિયામાં કોઈ બચ્યું નથી ને બચીને રહેશો નહીં.
હા માં.
તમે
હા માં.
તમે જૂઠું બોલો, સાચું બોલો, ખોટું કરો કે સારું કરો, તમારી માના નજરમાં તમે સો સો સો.
હા માં.
તમારા તમે એવું કામ કરશો નહીં જેના કારણે તમારી માને દુઃખ લાગે.
હા માં.
કદાચ તારો દસ રૂપિયા રોજનો પગાર હોય ને એક રૂપિયો કદાચ તું કોકની પાછળ વાપરે ને તો તારી માતા એવું કે કે અરે મારો દીકરો મારા મારે મારું ભજન કરતા કરતા મહેનત કરે છે ને મહેનતથી દસ રૂપિયા લાવે છે અને એક રૂપિયો પાછો કોકની પાછળ વાપરે છે તો મારો દીકરો કેટલો સારો ધનવાન કહેવાય.
હા માં, સાચી વાત.
ફોટામાં સધી લાગે છે એવી સધી છે નહીં.
હા
આ તમે લાઇટ વાળો ફોટો લાયા છો તો શું લાઇટ કરવાથી સધી રાજી થાય ખરી?
હા માં, વાત સાચી વાત, સાચી વાત માં, સાચી વાત, સાચી વાત.
હે, હું એ તને તને પ્રશ્ન કરું કે તું તું લાઇટ વાળો ફોટો લાયો તો સધી માતા લાઇટ થી રાજી થાય ખરી?
હા હા હા.
મને એમ કે સધી માતા લાઇટ થી રાજી ના થાય, ના થાય, ના થાય, ના થાય, ના થાય, ના થાય કોઈ દાડો.
ના થાય માં, ના થાય, ના થાય માં, ના થાય માં.
પણ સતીને રાજી કરવી હોય ને તો એવું કહેવાય કે માં જોવડાઈશ નહીં પણ તને જોઈને બેહી રહીશ.
હા માં. હા માં.
શું કહેવાય?
હા માં.
જોવડાઈશ નહીં અને તને જોઈને બેહી રહીશ.
હા હા માં.
અને માં તું જીવાડે ને એટલું જીવીશ, પણ માં છેલ્લે છેલ્લે કદાચ પરમાત્માએ મારો જે સમય લખ્યો હોય ને એ સમયમાં છેલ્લે એક તારા એક કણ ભાર, એક રઈના દાણા જેટલો એમાં તું દર્શન કરાવજે.
હા હા માં, હા માં, સાચી વાત માં, સાચી વાત માં.
આજથી સો વર્ષ કે પચાસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા લોકોને માતા તો મળી ને મળી હશે ને ભક્તિ કરી, તો કેમ કોઈ એવું ના કીધું કે મને રાજા બનાવજે, મને ગાડીઓ આલજે, મને બંગલા આલજે?
હા હા માં. હા
કેમ એમને ભક્તિ જ માગી.
હા
એમને ખબર હતી કે બંગલો વેચાઈ જાય, ગાડી વેચાઈ જાય, વેચાઈ જાય ને, અને માણસ છે એટલે એ ભગવાનના ઘેર જાય.
હા માં, વેચાઈ જાય.
પણ એને એવું કીધું કે માં સધી, હું ભગવાનના ઘેર જાઉં તો મારી વસ્તીને હાચવજે.
હા માં.
એટલા આજે સધીના પ્રતાપે બધા સુખી છો.
હા માં, સાચી વાત માં, સાચી વાત, સાચી વાત માં.
તમારે સધી નથી ગોતવાની, તમારે સધી નથી ગોતવાની. સધી રાજી છે તાર ગોતવાની હતી ને તો એક શિકોતર ગોતવાની હતી.
હા હા માં, હા હા, સાચી વાત માં, સાચી વાત.
શું ગોતવાની હતી?
શિકોતર માં.
શિકોતર માતા તાર ગોતવાની હતી.
હા હા માં.
હા, અને પછી એવું કહું, મારી હર્ષિદીના રામ છે.
હા માં. હા હા માં, હા હા રામ રામ મારી રામ.
હમ હમ અરે અરે તું બે ફોટા લાવ કે એક નાનો આટલો ફોટો પડ્યો હોય ને, આટલો નાનો ફોટો હોય ને હર્ષિત માતાજીનો, અને એ પાછા ફોટામાં બહાર આવીને વાત ના કરું તો મારા અવતારમાં ખોટ પડો માતા છો.
હા માં. હા સ માં સ હા માં સ સ સ મારા મંદિરમાં સ ફોટો સ મારી.
હા, એટલે તારી અસલ કુળદેવી જોવા જાય ને તો કોયલા ડુંગરની હર્ષિત માતા થાય. બીજા નંબરે સતી તો હાચી છે, પણ ત્રીજા નંબરે તારા દાદા વખતોમાં બે બૈરા થયા ને એ ત્રણ દીકરાની માં થાય ને એ શિકોતર માતા છે.
હા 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 સાચી વાતમાં, સાચી વાત, સાચું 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 સાચું.
ઉશ્વિન છપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
હા હા માં.
જોયું ક્યાંનો ક્યાં છેડે ઓડ્યો, ક્યાંની ક્યાં વાત ગઈ ગઈ ને.
હા માં. હા માં.
અને આ કળિયુગમાં હું એવી પ્રથમ મેલડી છું જે એવું કહું, આ કળિયુગમાં નારાયણની સાક્ષીએ હું તને વચન આલું છું કે બરોબર આથી એકવીસ દાડા પૂરા થાય અને બાવીમાં દાડે તને સતી આવે ને તો માંજે હું માતા બોલી હતી.
ગઈ ગઈ. શું? હા માં. હા સાચું. હા માં. હા માં.
હા, માતા બોલી હતી. હાથ પાતાળમાં તારી સતી જતી રહી હોય ને તો લાવવાની જવાબદારી અમતની મેલડીની છે.
હા માં.
હું બાવન મશાણ મૂકીને આયેલી મેલડી છું.
હા માં. હા માં. હા માં.
મારું બોલેલું કોઈ દાડો આ કળિયુગમાં મિથ્યા ના થાય.
હા માં.
હા, અને એકવીસ દિવસ પૂરા થાય ને બાવીમો દીવો થાય અને તારા કોઠે એવું કહે ને કે મારી સતીના રામ છે, તો તારા માનવાનું કે તારા હીરા દાદાની માતા ગોતીને લઈને આવી હતી હું માતા છો.
હા માં. હા હા માં. હા હા માં. હા હા માં. હા માં.
હા,
હા હા માં. હા હા માં.
તમારા દાદા પરદાદા તમારા વડીલોની જો માતાઓ જગાડવી હોય ને ક્યાં છે ગોતવી હોય ને તો મારી મેલડીનો સંગ કરવો પડે.
હા હા માં. હા માં.
અને જેને જેને મારી મેલડીનો સંગ કર્યો, જેને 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 મને મેલડીનો સંગ કર્યો ને એના તો ભવ સુધારીને બેઠી છું માતા.
હા માં. માં. હા માં. હા માં. કૃપાળુ માં, દયાળુ માં, પ્રથમ.
આ કળિયુગની પ્રથમ મેલડી છો કે નારાયણની સાક્ષીએ વાત કરું છો.
હા માં. માં કાઢી લો
હા,
ધન.
અને હું તો તમને તમારી માતાઓ દિન પહોંચાડવા આવી છું.
હા માં.
કદાચ સમય એવો જાય કે તું આ દેવગતિમાં પડ્યો, માતાઓ ગોતવા નીકળ્યો, તારી માતાની ભક્તિ તારે કરવી છે ને માતાની કૃપા લેવી ને આશીર્વાદ લેવા છે, પણ પહોંચી શકતો નથી.
હા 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 માં. હા હા માં. હા હા માં. હા
કદાચ તારો ભાવ આ જ છે, તું કઈ બીજું માંગવા નથી આવ્યો, તું તારી માતા જ ગોતવા આવ્યો છે.
હા માં. વાત છે. હા માં. હા હા સાચું માં.
તું તારી માતાને ગોતવા આવ્યો છે કે મારી માં ક્યાં છે ને મારી માં રાજી છે કે નહીં.
હા હા માં. હા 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 માં.
પણ મેં તને શું કીધું? મેં તને એવું વચન આલ્યો છે નારાયણની સાક્ષીમાં. હું મેલડી છું ને કળિયુગમાં, એટલે વચનધારી મેલડી છું.
હા માં. હા માં.
કે વચન આલું છો કે એકવી દાડા પૂરા થાય ને બાવીમાં દાડે માતા આગળ બેહજો અને એવું કે મારી સતીના રામ તો તારા માનવાની કે સિંધ મન સપરા નદી ગંધર્વ્યા મેલડી લાવી હતી.
હા હા માં. હા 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 માં.
હા.
હા માં. રાજા.